જૂનાગઢ જિલ્લાના કેશોદ આંબેડકરવાસ વિસ્તારના લોકોને પીવાના પાણીના પ્રશ્ને નગરપાલિકામાં હલ્લાબોલ કરવાનો વારો આવ્યો હતો. કેશોદમાં વોર્ડ નંબર બેના રહીશ મહિલાઓ ઉનાળાના દિવસોમાં નિયમિત પીવાનું પાણી આપવામાં આવે તેમજ મૂળિયા વાવ કૂવામાંથી ફરી પાણીનું વિતરણ કરવામાં આવે તેવી માંગ કરી અને આવેદનપત્ર આપવા માટે પહોંચી હતી. જોકે આપના કાર્યકર્તાઓએ પણ નગરપાલિકા ચીફ ઓફિસરને મળીને આ પ્રશ્ન મુદ્દે રજૂઆત કરી હતી. આ વિસ્તારમાં આવેલા મૂળિયા વાવ કૂવો જર્જરિત હાલતમાં હતો અને તે ધરાશાયી થયા બાદ પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે, ત્યારે ફરીથી આ જૂનો કૂવો રિપેરિંગ કરી પાણી આપવામાં આવે તેવી માંગ વોર્ડ નંબર બેની મહિલાઓ અને ત્યાંના રહીશો એક પત્ર લખીને કરવા આવ્યા હતા. ત્યારે આ બાબતે તાત્કાલિક નિર્ણય કરાશે તેમ નગરપાલિકાના ચીફ ઓફિસરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું. જોકે વહેલાસર યોગ્ય નિર્ણય લેવામાં આવશે અને નગરપાલિકાને રજૂઆત કરવા માટે આવેલા લોકોને ચીફ ઓફિસરે ટૂંક સમયમાં નિકાલ આવી જશે તેવી ખાતરી પણ આપી હતી. કેશોદ નગરપાલિકા વોર્ડ નંબર બેના રહીશોને ઉનાળામાં પીવાનું પાણી ન મળતા કેશોદ નગરપાલિકાને એક આવેદનપત્ર આપવા માટે મહિલાઓ સાથે સ્થાનિકો પહોંચ્યા હતા અને નગરપાલિકામાં હલ્લાબોલ કર્યો હતો.
અને હું છે ને વણકર વાસ, આંબેડકર વાસમાંથી આવું છું, સમજો? અને આ કુંભારવાડાની બાઈ મારી પાસે છે, એને પાણી નથી આવતું ને અમારે નથી આવતું. તો બે કલાક તો પાણી ના દે, પણ દોઢ કલાક તો દે ને અમને. અને જ્યાં અહીંયા આવીએ તો કાઢી મેલે અમને સબાયડા લઈ
ત્રાસ જ આપે છે.
ખોટી રીતે. હાવ મુંડિયા વાવી નથી કરતા હમીન. વીસ તારીખ નું કીધું તમે, વીસ તારીખે પાછા આવીશું.
આમ આદમી પાર્ટી કેશોદ શહેર પ્રમુખ મહેશભાઈ મકવાણા. છેલ્લા આઠેક મહિનાથી વોર્ડ નંબર બે માં જે મુંડિયા વાવ તરીકે જૂનો કૂવો આવેલો હતો તે ગયા ચોમાસામાં અચાનક જ ધ્વસ્ત થઈ ગયો. ત્યારબાદ નગરપાલિકા અને મામલતદારશ્રીને પણ જાણ જાણ કરવામાં આવી હતી, પણ મારા અંદાજથી આ કૂવો જે તૂટી ગયો તેને જોવા માટે કોઈ પણ સરકારી તંત્રએ તસદી લીધી ન હતી. ત્યારબાદ આ કૂવો રિપેર થાય એના માટે બે થી ત્રણ મહિના અગાઉ પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ, અહીંનું જે પાણી છે તે આજુબાજુના વિસ્તારના ઘણા પરિવારોને આવરી લે છે, તો આ કૂવો રિપેર કરી અને ફરીથી વ્યવસ્થિત કરવામાં આવે અને ગ્રાન્ટમાં આવનારી જે જનરલ બોર્ડની મિટિંગ હોય એમાં ગ્રાન્ટમાં સમાવેશ કરીને આને જલ્દમાં જલ્દ રિપેરિંગ કરવામાં આવે.
મુકેશ એમ વાઘેલા, કેશોદ નગરપાલિકા ચીફ ઓફિસર. વોર્ડ નંબર બે વિસ્તારમાં ઓછા ફોર્સથી પાણી મળી રહ્યા બાબતની રજૂઆત અત્રેની કચેરીને મળેલી હતી, જે જોતા ત્યાં નિયમિત રીતે પાણી સપ્લાય કરવામાં આવે છે, પરંતુ તે લોકોની એક અન્ય જરૂરિયાત એવી છે કે તે વિસ્તારમાં જે મુંડિયા કૂવો કરીને કૂવો છે, જે ગયા ચોમાસામાં ભારે વરસાદને કારણે ધરાશયી થયો હતો, જેને રિપેરિંગ કામ કરવાનું આયોજન કેશોદ નગરપાલિકાએ આવનારી સ્વર્ણિમ ગ્રાન્ટમાં આયોજન હાથ ધરેલું જ હતું. પરંતુ અત્યારની જરૂરિયાત ધ્યાને લેતા કેશોદ નગરપાલિકાએ આ કામ સત્વરે થાય તે મુજબનું આયોજન ધરેલું છે અને આ જ કુવામાંથી ફરી તે લોકોની જે જૂની સપ્લાય હતી, જે જૂનું રૂટીન હતું, એ મુજબનું પાણી હવે પંદર દિવસ પછી જે કુવા રિપેરિંગનું કામ શરૂ થાય અને કામ પૂર્ણ થાય એટલે એમની જે જૂની સિસ્ટમ હતી પાણી સપ્લાયની એ મુજબ ચાલુ કરી દેવામાં આવશે અને એ લોકોનો જે
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.